મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગર અમદાવાદ હાઈવે પર આવેલા પ્રાંતિજ કતપુર ટોલટેક્સ પાસે ખાનગી બસમાં આજે વહેલી સવારે ભીષણ આગ લાગી. તો સુરતથી ઉદયપુર જતી ખાનગી બસમાં અચાનક જ ટાયર ફાટતા આગ લાગવાનો બનાવ બન્યો. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા. તો ડ્રાઈવરની સમય સૂચકતાને લઈ 40 જેટલા મુસાફરોને બસની અંદરથી બહાર કઢાયા હતા. તો જોત જોતામાં જ બસની આગની જ્વાળાઓમાં ઉપેટાઈ તો ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે બસમાં સવાર મુસાફરોનો સામાન બળીને ખાખ થયો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.